જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ચણા, સોયાબીન, તુવેર સહિતની જણસીઓની બમ્પર આવક નોંધાઈ છે. સ્થળ પર જ રૂપિયા મળી જતા હોવાથી ખેડૂતો દૂર દૂરથી પોતાનો માલ વેચવા આવી રહ્યા છે. જુનાગઢ માર્કેટ યાર્ડમાં અત્યાર સુધીમાં ઘઉંની ચૌદ હજાર અને ધાણાની બાર હજાર જેટલા કટ્ટાની આવક થઈ છે. જીરુની આવકમાં પણ વધારો જોવા મળ્યો છે. આ સાથે જ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પ્રતિમણ ઘઉંના રૂપિયા છસોથી છસો પચાસ સુધી અને તુવેરના એક હજાર આઠસોથી બે હજાર જેટલો ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જુનાગઢમાં હાલમાં જોઈએ તો ઘઉં, ધાણા, ચણા, તુવેર, સોયાબીન, મગફળી, જીરું વિવિધ જણસીઓની આવક ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં થઈ રહી છે. યાર્ડમાં અત્યારે ભરપૂર આવક થવાનું કારણ છે કે ખેડૂતો ખેતરેથી સીધો માલ માર્કેટિંગ યાર્ડ જુનાગઢ ખાતે લઈને આવી રહ્યા છે. થઈ રહી છે અને ખેડૂતોને ખૂબ જ સારા ભાવ પણ મળી રહ્યા છે. તુવેરમાં જોઈએ તો અઢારસો રૂપિયાથી બે હજારથી બે હજાર પચાસ રૂપિયા સુધી પ્રતિમણના ભાવ જોવા મળે છે. ધાણામાં, નવા ધાણામાં સોળસોથી સત્તરસો રૂપિયા પ્રતિમણના ભાવ જોવા મળે છે. ચણામાં અગિયારસોથી બારસો રૂપિયા પ્રતિમણના ભાવ જોવા મળી રહ્યા છે. ઘઉંમાં સાડા ચારસોથી સાડા પાંચસો જેવી વેરાયટી અને ક્વોલિટી.